બાઈને વાગે નહીં. રોજ નિત્ય એક જ કામ શોની અંદર આ માણસનું ઈ તીરકામઠું ચલાવતા ચલાવતા અને ત્રીસ વર્ષનો સમય વયો ગયો. બરાબર શબ્દો પર ધ્યાન આપજો. પછી સવારમાં બે માણસને બહુ ઝઘડો થયો, બહુ ઝઘડો થયો, બહુ બાજ્યા. પછી બાય માને નહીં કોઈ વાતે. પછી ભાઈએ એવો નિર્ણય લીધો કે એક કામ કરું, આને પગે લાગી અને સમાધાન કરી લઉં અને બપોર પછીના સત્સંગમાં, બપોર પછીના શોની અંદર અને બાણ મારી દો એટલે વાત પૂરી થાય, મારે ભૂલમાં લાગી ગયું, મને કાંઈ નહીં થાય એમ. અને સમાધાન થયું. બાએ કીધું કે ભાઈ તું ભૂલમાં, તારી ભૂલ એવું તું ભૂલ સ્વીકાર કરશો તો કે આ મારી ભૂલ થઈ ગઈ, તો કે તો સમાધાન. એ બે સમાધાન થયું. પણ ભાઈના ભીતરમાં એક જ વાત કે બપોર પછી બાણ મારી દઉં એટલે મારી દઉં ભાઈ. પછી પછી સર્કસનો શો શરૂ થયો અને આમથી બાઈ આવી અને આમથી ભાઈ તીરકામઠું લઈને આવ્યો. પણ ભાઈએ એવું એલાઉન્સ કર્યું સર્કસની અંદર કે મારે આજ તમને કંઈક જુદો ખેલ બતાવો. તો બધા કીધું ભાઈ જુદો શું ખેલ તમારે બતાવો? કે મારા ત્રીસ વર્ષનો મારે તમને અનુભવ બતાવવો છે, ત્રીસ વર્ષનો. એ કે શું અનુભવ છે? એ કે હું ત્રીસ વર્ષથી આ ખુલ્લી આંખે બાણ મારવા, આજ મારે આંખે પાટા બાંધીને મારવા બાણ. ત્યાં બાઈ ભીતરમાં ઝસકાઈ ગઈ, ખબરમાં વાંધો પડ્યો, જ્યાં ગારો મારી નાખે નહીં કે. પણ બાઈને પ્રગાઢ જ્ઞાન હતું, ત્રીસ વર્ષનો અનુભવ એની પાસે હતો. એ કે ભલે ને આંખે પાટા બાંધીને મારે પણ મને કાંઈ ન થાય, એની પાસે જ્ઞાન છે બાણ ચલાવવાનું. હવે પુરુષ શબ્દો પર ધ્યાન આપજો. એ ભાઈએ આંખે પાટા બાંધ્યા અને બાણ ભડાંગ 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 મારવા માંડ્યો. એ ત્રીસ બાણ માર્યા, જ્યાં પડતા હતા ત્યાં જ પડ્યા. આનું કારણ શું હતું કે એને ત્રીસ વર્ષનો અનુભવ થઈ ગયો હતો. એમ પચીસ ત્રીસ વર્ષ આવો તમે આધ્યાત્મિક સત્સંગ જો સાંભળશો, ભજન સાંભળશો, તો આ તમારા શરીરરૂપી મંદિરમાં ક્યાંથી પરમાત્મા આવ્યો, કેમ બેઠો છે અને અહીંથી પાછો ક્યાં જાય છે. મીરાને રૈયાદાસ સમાર જ્યારે મળ્યા ને તે મીરાએ પહેલી એવી વાણી લખી છે કે આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં મટે અને તમારી ભ્રમણાને ભાંગ્યા વિના લક્ષ ચોરાશીનો ફેરો. હવે અહીંયા મીરાએ રૈયાદાસ સમાર મળ્યા ને પછી આવી વાત કરી. તો તમામ સંતોની એક જ વાત છે. પણ એક ગામની અંદર મસ્જિદ હતી અને અહીંયા એક ફકીર આવ્યો. તો એને ફકીરને કોઈ કીધું કે ભાઈ આયા એ કે ગામમાં આપણે બહુ સારો ફકીર આવ્યો, બહુ તકરીર સારી કરે, તકરીર એટલે સત્સંગી. તો કે કાલ બપોરની નમાઝ પછી બોલાવો ને. તે કીધું ફકીરને તું આવીશ? તો કે આવું. અને આવ્યો, હજાર માણા બેઠું હતું મસ્જિદની અંદર. તો કે કરો સત્સંગ શરૂ. એ ફકીરે કીધું કે મારો એક, હું તમને પહેલા મારો પ્રશ્ન કરું પછી સત્સંગ શરૂ કરું. કે બોલો ને, શું તમારો પ્રશ્ન છે? એ કે તમને હાસા ખુદાની ખબર હોય તો ઊંચી આંગળી કરો. હાસા ખુદાની, હાસા ભગવાનની, નૂરની, જ્યોતિ ભગવાનની તમને ખબર હોય તો ઊંચી આંગળી કરો. બધાએ ઊંચી આંગળી કરી. તે ફકીરે કીધું તમને હાસા ખુદાની ખબર છે? તો કે તો જ ઊંચી આંગળી કરવી ને. તો તો તમારે સત્સંગ શું કરો? ભાગ્યો.
ઓલા ટોળાએ નક્કી કર્યું કે ભાઈ અરે બહુ કાંઈ બોલ્યો જ નહીં. એ કે એક કામ કરો, કાલ છે ને એ બધાને આપણે ઊંચી આંગળી કહેવું ને તો અડધા કે અડધા જ કરજો, અડધા ન કરતા, ક્યાં જાય. પાછો બોલાવ્યો બીજે દી, આવીશ તો કે આવું. પાછી એની જ ફકીરે વાત કરી, હાસા ખુદાની ખબર હોય તો વાત કરો. તે અડધા ઊંચી આંગળી કરી, અડધાય ન કરી. ત્યાં ફકીરે કીધું આ અડધા તમને તો કે અમને અડધાને ખબર છે ખુદાની, તમને તો કે અમને ખબર નહીં, તો અડધા તમે આને સમજાવી દેજો ને, મારી શું જરૂર છે એ કે. અને પાછો ભાગ્યો. પાછું ટોળાએ નક્કી કર્યું કે ભલે પાછું કાલ બોલાવો પાછો એ કે, અને હવે એમ કહેજો ને ખુદાની ખબર છે તો આપણે એમ જ કહેવું અમને ખુદાની ખબર નહીં, ક્યાં જાય મારો બેટો, બોલજો તો ખરો ને એ કે. તો ત્રીજે દી બોલાવ્યો, આવીશ તો કે આવું. આવ્યો પાછો, એની જ વાત કરી, હાસા ખુદાની ખબર હોય તો ઊંચી આંગળી કરો, કે કોઈએ ન કરી. એ ફકીરે કીધું તમને ખુદાની ખબર જ નથી? તો કે નહીં. તો તો તમારે યાર સત્સંગ જ શું કરવો એ કે. અને ભાઈ ગયો, ચોથો રાઉન્ડ ન કર્યો, નકર કે કરીબ કરીબ આખું જગત સમૃદ્ધિ ભંગ છે. કેવી રીતે? એંશી વર્ષ પહેલા બીજું વિશ્વયુદ્ધ થયું હતું. એંશી વર્ષ પહેલા ઇંગ્લેન્ડની અંદર ગોરા સૈનિકને ગોળી વાગી ગઈ માથામાં, એની સમૃદ્ધિ વહી ગયા, બિલો બિલો નંબર એ બિલો પડી ગયો, સમૃદ્ધિ વહી ગઈ. એ યુદ્ધ પૂરું થયું પછી બધા સૈનિકને મૂકવા જતા હતા, પણ આને તો સમૃદ્ધિ વહી ગઈ, આને ક્યાં મૂકવા જાવો? પણ એની અંદર ડાયા સમજદાર માણસ હતા, એને એમ કીધું કે એક કામ કરો ને, આખા રેલગાડીમાં ઇંગ્લેન્ડની અંદર ફેરવી અને કદાચ આને સમૃદ્ધિ જો આવી જાય તો એને ભાગ ખુલી જાય. એ રેલગાડીમાં એને ફેરવતા હતા, બારીમાં બેઠો હતો, એ ડબ્બામાંથી બારીમાંથી જોતો હતો, એમાં એક ગાડીનું ક્રોસિંગ થયું અને ઊભી રહ્યા ગાડી. એ ત્યાંથી આ સૈનિક સમૃદ્ધિ ભંગવાળો માણસ જોઈ ગયો કે જો ઓલી ધજા દેખાય, ઓલું ઘર દેખાય, ઓલા ઝાડવા ઉપર ધજાય, એ મારું ઘર છે. એને સમૃદ્ધિ આવી ગઈ. હું તમને સંતોની વાણીમાં ઘડીક ફેરવું, કદાચ સમૃદ્ધિ આવે તો ટિકિટમાં લઈને તમારે ઉતરી જવું, ટિકિટની કાંઈ જરૂર નથી. એટલે દાસ સતારની વાણી લઈ સતાર બાપુ કે શું કે કે મોંઘો મનુષ્ય દે ફરી ફરીને, આ મોંઘો મનુષ્ય દે ફરી ફરીને, આ મળે નહીં વારંવાર. એ ભાઈ તું, એ ભાઈ તું ભજી લેને કીર,
ભજી લેને કીર્તાર, મોંઘો મનુષ્ય દે એ ફરી રે ફરીને મળે નહીં વારંવાર, ભાઈ તું ભજી લેને કીર્તાર, એ ભાઈ તું ભજી લેને કીર્તાર.
જૂઠી કાયા જૂઠી માયા, જૂઠો કુટુંબ પરિવાર.
એ જી જૂઠો કુટુંબ પરિવાર, એ જૂઠી કાયા આ જૂઠી માયા
અરે બાબુ અરે,
અને જૂઠો કુટુંબ પરિવાર, એ જૂઠો કુટુંબ પરિવાર.
રાજા ભરથરી અને ગોપીચંદ,
રાજા ભરથરી રાજા ભરથરી અને ગોપીચંદ મેલી ગયા ઘર બાર, મેલી ગયા ઘર બાર.
જય હો. એ ભાઈ તું, એ ભાઈ તું.
એ ભાઈ ભજી લેને કીર્તાર, ભાઈ તું ભજી લેને કીર્તાર.
બીજા શરણમાં એમ કે છે સતાર બાપુ કે જૂઠી કાયા, શુદ્ધ ગુજરાતીમાં કે છે જૂઠી છે કાયા, તમને મને એક દી આ કાયા દગો દઈ દેવાની છે ભાઈ. જૂઠી એટલે ખોટી છે. શુદ્ધ ગુજરાતીમાં બોલે જૂઠી કાયા, જૂઠી માયા અને જૂઠો તારો કુટુંબ પરિવાર. બાપુ મારો કુટુંબ પરિવાર એ જૂઠો છે, ખોટો છે. એ કે એ કે પણ હું ઘરે અડધી કલાક નથી જતો ને તો મારી વગરના કોઈ ખાતા નથી, પીતા નથી. એ કે ભાઈ મતલબથી શકાય. મતલબ એટલે હું કે માયા પાંચ તત્વના પૂતળાને જ્યારે જન્મ કરાવ્યો ને આની અંદર બીજો ભીતરમાં સત્તર તત્વનો સૂક્ષ્મ દેહ છે, એની એની અરે આત્મા છે ને એ શ્વાસ ખેંચે, એ શ્વાસ શ્વાસ ખેંચવા વાળો નીકળી જાય ને તો તને એક મિનિટ વાર ઘરે નહીં રાખે. બાપુ મને ક્યાં લઈ જાય છે? કે ભાઈ તને શમશાને બાળવા લઈ જાય છે. કે ત્યાં પછી હાઈટ કે ફૂલ કે તો બધા બાયુને છોકરાને કે બહાર રાખો, બહાર રાખો, બહાર રાખો. હા તો કે અબડાઈ જાય, અબડાઈ જાય, અબડાઈ જાય, તકલીફ આમાં કાંઈક થવા માંડે. કે જૂઠી કાયા, જૂઠી માયા અને જૂઠો તારો કુટુંબ પરિવાર. તો સીધું સમજણમાં કોને લીધું કે દાસ સતાર કે રાજા ભરથરી અને ગોપીચંદ જોવો છોડી ગયા ઘર બાર. એ ભાઈ તું ભજી લે કીર્તાર, પ્રભુનું ભજન કરી લે, મનુષ્ય અવતારમાં થાય.
હવે પહેલા શરણનો ખુલાસો આપું, બહુ ઊંચાઈ પર લીધી પહેલા શરણમાં દાસ હતા વાતને કે મોંઘો મનુષ્ય દેહ ફરી ફરી, ભાઈ મોંઘો એટલે કેટલો મોંઘો કયો લ્યો, આની કરોડ કિંમત તો કે નહીં, અબજ તો કે નહીં, વિશ્વની સંપત્તિ તો કે એનાથી મોંઘો, પણ કયો તો ખરા. તો કે આ તમને જે શરીર મળ્યું એમાં જે તમારી ખોપરી છે ને આની અંદર પાંચ હજાર કરોડ સેલ ફિટ કરેલા છે ભગવાને, પાંચ હજાર કરોડ સેલ. એમાંથી એક સેલ જો તમારા ગુરુનો આધારે જો જાગી ગયો તો વિશ્વની લાઇબ્રેરી કવડી હોય, એ લાઇબ્રેરીના પુસ્તક કેટલા હોય, એ પુસ્તકનું તમામ એક સેલને જ્ઞાન થઈ જાય. એટલે આ મોંઘો છે, આ કોઈ દી ન મળે. અને આમાં પાંચ કર્મ ઇન્દ્રિય અને પાંચ જ્ઞાન ઇન્દ્રિય મૂકવામાં આવે અને જ્ઞાન ઇન્દ્રિયથી તમને ખબર પડે તમે આની પહેલાં ક્યાં હતા એ ખબર પડી જાય, અહીંયા આવ્યા ક્યાં એ ખબર પડી જાય, અહીંથી તમારે જાવું ક્યાં એ ખબર પડી જાય. એટલે આ મનુષ્ય અવતારમાં થાય. આની નીચે ચાર તત્વ છે, પશુ છે, એની નીચે ત્રણ તત્વ પક્ષી છે, એની નીચે બે તત્વ કીડા મકોડા ફૂદડા અને જળના જીવ છે, એની નીચે એક તત્વ છે. એમ પાંચ તત્વમાં આની અંદર આ મનુષ્ય અવતાર એકવાર ક્યારેક ક્યારેક મળે. આ ચક્રની અંદર આપણે સહી, પણ ક્યારેક મોકો આપે ભગવાન આપણને. કેવલ ને કેવલ તમારો જ અનુભવ કરી લેજો, કોઈનો નો અનુભવ કરતા. એટલે જૂઠી કાયા, જૂઠી માયા અને જૂઠો તારો કુટુંબ પરિવાર. રાજા ભરથરી અને ગોપીચંદ જો સડી ગયા ઘરબાર. એ ભાઈ તું ભજી લે કીર્તાર. કોઈએ પ્રશ્ન કર્યો બાપુને કે અમારે અમને ભજન કોણ નથી કરવા દેતું? તો કે તમારા પાંચ દુશ્મન છે. ક્યાં રે બાપુ? કે તમારા ભીતરમાં. અમને નામ આપો. જોવો નામ આપે. શું નામ? એ કામ ક્રોધ મદ લોભ ને મોહમાં
એ જ્ઞાન નથી જુઓ સાર, એ જી જ્ઞાન નથી જુઓ સાર. એ કામ ક્રોધ મદ લોભ મમતા, જ્ઞાને નથી જુઓ સાર, એ જી જ્ઞાને નથી જુઓ સાર.
આ અવસર જો સુકી ગયા તો
એ આયા અવસર્યો,
ધ્યાન રાખજો બરાબર, આમાં ભજન થાય. આ સુક્યા તો
આ અવસર જો તમે ચૂકી ગયા તો પછી ખાશો જમનામાં,
ખાશો જમના માર.
એ ખાશો જમનામાં.
એ ભાઈ તું
એ ભાઈ, એ ભાઈ તું ભજી લેને કીર્તા, ભાઈ તું ભજી લેને કીર્તા.
જય હો
મોંઘો મનુષ્ય દે, આવો મોંઘો મનુષ્ય દે ફરી ફરીને મળે નહીં વારંવાર, હે નહીં મળે વારંવાર.
જય હો જય હો.
ભાઈ તું, હે ભાઈ તું ભજી લેને કીર્તાર, ભાઈ તું ભજી લેને.
ત્રીજા શરણમાં એમ કહે છે દાસ સતાર કે કામ, ક્રોધ, મદ, લોભ, મોહમાં જ્ઞાને જુઓ તો નથી આનો સાર. પણ તમારી પાસે જ્ઞાન હોય તો ખબર પડે. આ અવસર શું કે આ પાંચને નહીં મારો તો તમે ખાશો જમના મારતો. કોઈ પ્રશ્ન કર્યો, બાપુ તમે જમ જોયા? કે મેં તો બહુ જોયા. કે તમે તો કે અમે તો ફોટા જોયા કે એવા ન જમ હોય. બાપુ કેવા જમ હોય? કે તારી પાસે આધ્યાત્મિક જ્ઞાન છે તો અત્યારે જમના દર્શન કરાવું, તારી વિધાતા ક્યાં બેઠી એના દર્શન કરાવું. કે કયો ને બાપુ? કે સાંભળ, જ મ જ ને મ, જન્મ ને મરણમાં માર મારમાં જવાનું પડશે પાછું. સોરી, કોઈ પાડાવાળા તો આપણે પહેલા મૂકવા આવ્યા છે ને પાડાવાળા. કોઈ કલ્પના અને ભ્રાંતિ છે. આપણો જન્મ કેવી રીતે થાય? માની રજ અને પિતાના બુન્યા કાયા બની. માતા પિતા સમાગમ કરે, પિતાની ઇન્દ્રિયમાંથી એકથી દસ લાખ અણુ નીકળે, માના પેટમાં દોડ્યું જતું હોય, એને ચાર માઇલ દોડવાનું બે કલાકની આયુષ્ય હોય, માના પેટમાં ગીંડું હોય સૂક્ષ્મ, એની અંદર ચાર બોડી પડી હોય, એક અણુ પ્રવેશ કરે અને મુખ બંધ થઈ જાય તો એક બચ્ચું થાય, એકારે બે, એકારે ત્રણ, એકારે ચાર થાય. આપણો વાસનામાંથી જન્મ થયો ભાઈ. એટલે આ કોઈ જમ લેવા તો આપણે મૂકવા જમ આવ્યા છે ને. ભ્રાંતિ ફેલાવી દીધી આ માણસોએ આપણે ખોટા ગ્રંથોના ગોટાળાની અંદર લઈ જઈને. તમે સિત્તેર વર્ષની ઉંમર થાય ને ત્યાં તમે એવા ખરાબ કર્મ કરેલા હોય ને, પછી સુરતા કામ ન કરે, પછી આશા તહા વાસા. તો એ લોયણને લોયણને પ્રશ્ન કર્યો લાખાએ કે લોયણા જગત હેનું બને છે? તો કે લાખા ક્રિયાને કારણનું બને છે. ક્રિયા એટલે કે હું સમજી ન શક્યો કે અહીંયા તને ધૂળ અને પાણી દેખાય છે? તો કે હા. અહીંયા તને સાંકડો પીડ્યો એ દેખાય છે? તો કે અહીં કુંભાર ઉપર દેખાય? તો કે હા. એ કુંભારે ક્રિયા કરી, પાણી અને ધૂળ ભેગા કર્યા, એનો ગારો બનાવ્યો, ક્રિયા કરી અને સાંકડા ઉપર ચડાવ્યો, એનો ગોળો બનાવ્યો, ગોળો કારણ બન્યું. એ વ્યવસ્થામાં જો એમ તમે પૂર્વ જન્મનું કાંઈ એવું કર્મ કરીને આવ્યા એવા તમને માતા પિતા મળ્યા છે, એ તમારી પૂર્વની કમાઈ છે. હવે પછી તમે બીજી કરો એટલે આની આ સોરાશીમાં સોરાશીમાં તમારે ઘરે નથી જ વહી જવું. હવે કેટલું તમને જ્યારે આપણે જન્મ દેતી હોય તો માએ દુઃખી થતી હોય ને આપણે એનથી દુઃખી થતા હોય, અને તે આપણે વસન દઈને આવ્યા છે. તો આ કબીર સાહેબનો પુરાવો છે આ. કેવી રીતે કે શુભ શુભ હે કર્મ પુરવ કે હમ ઘટબદ કોન કરે, શુભ શુભ હે કર્મ પુરવ કે હમ ઘટબદ કોન કરે, હોવનહાર હોવે સો હોઈ, તો ચિંતા કોણ કરે મન તું ધીરજ ક્યો ના ધરે, ધીરજ ક્યું ના ધરે મન તું ધીરજ ક્યું ના ધરે. શુભ કે અશુભ, હારું કે મોડું તારું પૂર્વનું કર્મ છે. કબીર સાહેબ બીજા ચરણમાં એમ કે શુભ અશુભ કર્મ પૂરબ કે આમાં ઘટબત કાંઈ ઘટબત ન થાય. તમે કરેલું જે ખાડામાં તમે પડ્યા નહીં તમારો જ ખોદેલો છે ભાઈ. શુભ અશુભ કર્મ પૂરબ કે ઘટબત કોણ કરે, હોવનારા પછી હોવે તો હોવે, હોવે તો ચિંતા કોણ કરે. હેમંત તું ધીરજ ક્યું, પહેલા શરણમાં એમ કે તું ધીરજ ક્યું ના ધરે. પછી ત્રીજા શરણમાં બહુ સારી વાત કરે સાહેબ કબીર કે આ કેવી રીતે પરમાત્મા કામ કરી રહ્યો જુઓ કે પશુ પક્ષી ઓર કીટ પતંગા પ્રભુ સબકી ખબર કરે. ગર્ભવાસ મેં એ તુજે યાદ કિયો વો કેસે બિસરે મન તું ધીરજ ક્યો ના ધરે. પશુ પક્ષી કીટ પતંગ આને બધાને કોણ ખાવા દે? થાળી પરમાત્મા આપે છે. ગર્ભવાસ મેં માના પેટમાં ઊંધે માથે હતો ને તેથી તને ખાવાનું ભૂગડ્યું, બિસરે એટલે ભૂલી ગયો તું ભાઈ. અને પછીના શરણમાં ચોથા શરણમાં બહુ ઊંચાઈ વાળી વાત કરે, જો તમે કોણ છો, ક્યાંના પક્ષી છો, એવું કહે કબીર સાહેબ કે તું હે હંસા અમર લોક કા ઈસ લોક કા નાહી. એ હંસ તું અમર લોકનો પક્ષી છો, આઈનો નથી આ મૃત્યુ યવનીનો, પણ આ ભૂલી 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 હેમાં ગયો કે તું હે હંસા અમર લોક.